નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 2 વનપરી જેમના સરળ સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેમાં તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને તેમાં અવનવા વિડીયો અને પીડીએફ પણ મેળવી શકશો. અને આ પાઠ નંબર 2 વનપરી જેમની પીડીએફ પણ તમને નીચેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જોઈએ આપણે, અમે રવિવારે બગીચામાં ગયા હતા. અમે સંતા કુકડી અને અંતાક્ષરી રમ્યા હતા. અમે ખૂબ જ મજા કરી. થોડું રમ્યા પછી દીદીએ કહ્યું, ચાલો રમત રમીએ, હું વનપરી બનીશ. વનપરી જે પણ નામ બોલે બધાએ તે વસ્તુને અડકવા જવાનું. તો આમ રમતની શરૂઆત થઈ. દીદીએ કહ્યું, વનપરી છોડને અડકવાનું કહે છે. એ સમયે બધા જ બાળકો છોડ તરફ ચાલી નીકળ્યા, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો કે અમુકે તો ગલગોટો પકડ્યો, તો દયારામ લીમડાના વૃક્ષને પકડીને ત્યાં ઊભો રહ્યો. માઇકલે મહેંદીના છોડને સ્પર્શ કર્યો અને શબનમે બેસીને જાસ્મીનના છોડને સ્પર્શ કર્યો. દીદીએ કહ્યું, સરસ, બધાએ છોડને સ્પર્શ કર્યો, પરંતુ તમે જોયું બધા એકબીજાથી કેવા છે? અલગ છે. શબનમે કહ્યું, દીદી તમે પણ એક નાના છોડ પર બેઠા છો. શું કહે છે આ દીદી? સરસ, તમે બધાએ જે છોડને અડ્યા છો એ બધા છોડ કેવા છે? જુદા જુદા, એટલે કે અલગ અલગ છે. અને શબનમે એવું કહ્યું કે દીદી તમે જે છોડ ઉપર બેઠા છો તે પણ કેવો છે? નાનો છે. શું તમે કહી શકો દીદી કયા છોડ પર બેઠા હશે? તો કે દીદી ઘાસ પર બેઠા હશે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી બાળકો ફરી જાડું અથવા તો પાતળું થડ હોય તેવા વૃક્ષોને અડવા દોડ્યા, જે ચિત્રમાં બતાવ્યું છે. હમણાં આપણે જોઈ ગયા, જાડું થડ આપેલું છે અને પાતળું થડ આપેલું છે. જાડું થડ કે તો જાડું થડ અડવાનું અને જ્યાં પાતળું થડ કે ત્યાં પાતળું થડ અડવાનું.
તમે એવું કયું વૃક્ષ જોયું છે જેનું થડ જાડું હોય? તો કે વડ અને લીમડાના વૃક્ષનું થડ એ જાડું હોય છે. જ્યારે માઇકલને આ રમત ખૂબ જ રસપ્રદ લાગી. તેણે વિચાર્યું, વનપરી કેટલી નસીબદાર છે, બધાને આદેશ આપી શકે છે. માઇકલે કહ્યું, મારે વનપરી બનવું છે. બધા બાળકો મોટેથી હસ્યા, છોકરો પરી બને? હવે બધા નવી પરી પાસેથી આદેશ લેવા તૈયાર હતા. માઇકલે કહ્યું, મને થોડા પાંદડા એટલે કે પર્ણો લાવી આપો ને. દીદીએ કહ્યું, પરંતુ યાદ રાખજો, તમે પાંદડા વૃક્ષ પરથી તોડશો નહીં. બાળકો નીચે જમીન પર પડેલા પાંદડા એકઠા કરવા દોડ્યા. વિચારો અને લખો. જોઈએ આપણે, તમે જોયેલા પાંદડાના નામ લખો. તમે જે જોયેલા હોય તે પાંદડાના નામ લખવાના છે અહીં. તો કે લીમડાનું પાન, આંબાનું પાન, પીપળાનું પાન અને આસોપાલવનું પાન. આ બધા આપણે પાન જોયા હોય છે. શું બધા પાંદડાના રંગ, આકાર અને કિનાર સમાન છે? તો દયારામે કહ્યું, હું આટલા બધા પ્રકારના પાંદડા વિશે જાણતો ન હતો. જો, કેટલાક ગોળ, કેટલાક લાંબા અને કેટલાક તો ત્રિકોણાકાર પાંદડા છે, જે તમે અહીં ચિત્રમાં અહીં તમને આપેલું છે, જે જોઈ શકો છો. અમુએ કહ્યું, તેમના રંગ પણ અલગ અલગ છે. કેટલાક ઘેરા લીલા છે અને કેટલાક આછા લીલા છે. કેટલાક પીળા, લાલ અને જાંબલી પણ છે. એક પાંદડું એવું છે જે લીલું છે, પણ તેમાં સફેદ શું છે? ડાઘ છે. તો પાંદડાઓની કિનાર પણ અલગ છે અને કેટલાકની કિનાર સીધી છે અને કેટલાકની આડી અવળી છે, જે તમને અહીં પાંદડા આપેલા છે, જેમાં તમે અહીં જોઈ શકો છો. શબનમે કહ્યું, કેટલાક પાંદડાઓની કિનાર તો કરવત જેવી છે, જે તમે અહીં જોઈ શકો છો, કરવત આકારની તમે. તો અમુ અને શબનમે સાથે બૂમ પાડી, અમારે પણ વનપરી બનવું છે. દીદીએ કહ્યું, આજે નહીં, આવતા રવિવારે. અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. રસ્તામાં અમે અને દીદીએ કવિતા ગાઈ. વાંચો અને લખો. તો જોઈએ, હિંચકા, લપસણી, બાકડા, ફૂલ, બાળકો અને છોડ. આજે આપણને ક્યાં જોવા મળે છે? તો કે બગીચાની અંદર.
પાંદડા લીલા પીળા. તો જોઈએ આપણે એક સરસ મજાનું ગીત છે, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા. પાંદડા તો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા તો નોખા અનોખા લાગતા, પાંદડા નાના મોટા લાગે કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. ફૂલ ઉપર ઝાકળ આંસુ જેવા લાગતા, પતંગિયા માટે મન સારું ભાગે કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડાને ક્યાંક રૂંવાટી હોય છે, કેટલાક કાંટા પાંદડા હોય છે, પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા વાયરે આભલામાં ઉડતા, પાંદડા ખડખડ કરતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. પાંદડા આખો દિવસ રમતા, રાતે પણ સૂઈ જતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા. લીંબુ, આંબો, લીમડો, તુલસી, ફુદીનો અને ધાણાના વૃક્ષના થોડા પર્ણો એકઠા કરો. તો બધા પર્ણોને એક પછી એક વારાફરતી વાટીને સૂંઘો. શું એ બધાની ગંધ સમાન છે? તો કે ના, એ બધા પર્ણોની ગંધ સમાન નથી, કેમ કે બધા પર્ણોની ગંધ કેવી આવે છે? અલગ અલગ આવે છે. શું તમે ગંધથી પર્ણોને ઓળખી શકો? હા, ગંધથી પર્ણોને ઓળખી શકીએ છીએ. પર્ણને અન્ય કઈ રીતે ઓળખી શકાય? તો કે પર્ણને તેનો આકાર અને ગંધથી ઓળખી શકાય છે. પાંદડાથી ચિત્રો બનાવો. સૂકા પર્ણોનો ઉપયોગ કરી તમારી નોટબુકમાં જુદા જુદા પ્રાણીઓના ચિત્રો બનાવો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના પાંદડા લેવાના અને જુદા જુદા પ્રકારના ચિત્રો બનાવવાના. છાપ કેવી રીતે લેવી? તો એક કાગળ અને મીણિયા રંગ અથવા પેન્સિલ કલર લો. પાંદડાને ટેબલ પર અથવા જમીન પર મૂકો, પણ એવી રીતે મૂકો કે તેની નસો ઉપર તરફ રહે. પાંદડા પર કાગળ મૂકો અને મીણિયા રંગ અથવા પેન્સિલ કલર આ કાગળ ઉપર ધીરેથી ઘસો. કાગળ કે પાંદડું ખસી ન જાય તેનું ધ્યાન રાખો. આ રીતના તમને છાપ જોવા મળશે પછી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. આ જ રીતે વૃક્ષના થડની છાપ લો. તો કાગળ વૃક્ષના થડ ઉપર મૂકો અને મીણિયા રંગ અથવા પેન્સિલ કલર તેના પર ઘસો અને જુઓ, તમે થડની છાપ બનાવી દીધી, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. તો બીજાએ બનાવેલી છાપ જુઓ. શું જુદા જુદા વૃક્ષની છાપ સમાન છે? ક્યાં પાંદડાની છાપ સારી છે? ક્યાં વૃક્ષના થડની છાપ લેવામાં તકલીફ પડી? આવું કેમ થયું?
તો બધા જ વૃક્ષની છાલ સરખી એટલે કે સરખી હોય તો શું થાય? તો કે બધા જ વૃક્ષની છાલ સરખી હોય તો છાપ બધાની કેવી પડે? સરખી પડે છે. કયા વૃક્ષની છાલની છાપ સારી પાડી શકાય નહીં? શા માટે? તો કે આસોપાલવ અને આંબાના વૃક્ષની છાલની છાપ સારી પડી શકાય નહીં, કારણ કે એ વૃક્ષનું થડ કેવું હોય? લીસું હોય છે. જુઓ અને લખો. તો જોઈએ આપણે ચિત્ર જુઓ. ચિત્રમાં કઈ કઈ વસ્તુઓ પર ફૂલો અને પર્ણોની ભાત દેખાય છે તેના નામ લખો. અહીં ચિત્ર આપેલું છે જેમાં ફૂલો અને પર્ણોની ભાત દેખાય છે, જે આપણે અહીં બોક્સની અંદર લખવાનું છે. તો પોસ્ટર, ત્યાર પછી ચટાઈ, ત્યાર પછી ચોપડી, ચાદર, તકિયા અને પડદા. તો આ બધા ઉપર આપણને ફૂલો અને પર્ણોની ભાત જોવા મળે છે. વિચારો અને લખો. ઘરમાં જે વસ્તુઓ પર પર્ણો અને ફૂલોની છાપ હોય તેના નામ લખો. તો જેમ કે ચાદર, ત્યાર પછી પડદા, તકિયાનું કવર અને પોસ્ટર. તમે જોયેલા કેટલાક વૃક્ષના નામ લખો. તો જોઈએ આંબો, વડ, જામરૂખ, લીમડો, આસોપાલવ અને લીંબુ. શું કોઈ એવા છોડ છે જે વિશે તમે સાંભળ્યું છે પણ જોયા નથી? તો તેવા છે સફરજન, થોર, બદામ, અનાનસ. નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. કયા પર્ણની કિનારી કરવત જેવી હોય છે? તો કે કડવા લીમડાના પર્ણની કિનારી કરવત જેવી હોય છે. શબનમે બેસીને કયા છોડને સ્પર્શ કર્યો? તો શબનમે બેસીને જસ્મીનના છોડને સ્પર્શ કર્યો. રંગબેરંગી અને સુગંધી ફૂલો આપતા છોડના નામ લખો. તો ગુલાબ, કમળ, જાસૂદ, બારમાસી, રાતરાણી વગેરે. કેળાના પર્ણને તેની ગંધથી ઓળખી શકાય છે, ખરું કે ખોટું તે કહો. તો જવાબ આવશે ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો. અવનવા વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 3ના સરળ સમજૂતી સાથેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.